પાસેથી અગ્રણીઓ દ્વારા તાજિયાના જુલુસને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ તાજિયાના જુલુસે ગ્રસ્ત કર્યું હતું અને જેમાં પાંત્રીસ તાજિયાઓ જોડાયા હતા. યુવાનોના માતમ રમતા રમતા લોહીથી લથપથ થયા હતા અને Anand શહેર સહિત જિલ્લાભરમાં પાસઠ ગામોમાં બસો સોળ તાજિયાઓ સાથે જુલુસ ગ્રસ્ત કર્યા હતા અને શાંતિપૂર્ણ રીતે તાજિયાના જુલુસ કાઢવામાં આવ્યા હતા.
મારું નામ સઈદ અહેમદ મલેક, Anand સેન્ટ્રલ મોહરમ કમિટી ઉપપ્રમુખ.
જે આજે તાજિયાનું જુલુસ નીકળી રહ્યું છે, ખાસ કરીને પ્લેન ક્રેશના દુર્ઘટનાઓમાં જે માર્યા ગયા એમના માટે દુઆ કરી છે, શું કહેશો?
પ્લેન ક્રેશની દુર્ઘટનામાં જે શહીદ થયા ahmedabadમાં, તેના માટે આજે બે મિનિટનું મૌન રાખી Anand central Muharram committee, the Juna Dadar Muharram committee તથા અહીં ઉપસ્થિત રહેલા તમામ મહેમાનો અમારા અને બધાએ બે મિનિટનું મૌન રાખી તેમના માટે દુઆ કરી, શ્રદ્ધાંજલિ પણ આપી છે અને તેમના હકમાં દુઆ પણ થઈ છે.
હજી આજે જુલુસ નીકળે છે, શું કહેશો?
જુલુસનું પ્રસ્થાન અમારું ધી જુના Dadar મોહરમ કમિટીથી થઈ ચૂક્યું છે, ફ્લેગ માર્ચ થઈ ગયું છે. ગુજરાતી ચોક આગળથી બીજા અન્ય તાજિયાઓ જે ઉપર છે, બીજા એકથી પાંત્રીસ તાજિયા છે, અમારી પાછળ જોડાશે અને ગોયા તળાવે તાજિયા ઠંડા કરવાનું અમારું છે અને શાંતિથી ને સારી રીતથી જુલુસ કાઢીશું અમે અને તમામને અમે સારી શુભેચ્છાઓ આપીએ છીએ કે અમારા જુલુસની અંદર બહુ સારું એવું આયોજન થઈ રહ્યું છે. મારી એકથી પાંત્રીસ તાજિયા કમિટી છે, એ તમામ તાજિયા કમિટીને સાથે લઈને આજે અમે નીકળ્યા છે અને તમામનો અમને સપોર્ટ પણ છે.